અને સૌથી છેલ્લી આજના દિવસની મારી વાત કે આપણને જો જન્મ આપ્યો હોય તો એ પાત્ર એટલે માં. હમણાં આપણે અહીંયા વાત જોઈતી, માં એટલે એવું પાત્ર, ભગવાન એમ કે ને છોકરાને કે મારે તારા પ્રાણ લઈ જવા છે, તો એ માં આડી આવી જાય ને ભગવાનને કહી દે કે નહીં નહીં, બાર બાર વરહની ખુલ્લા પગની કેટલાય ડુંગરા ચડવાની, કેટલાય દેવી દેવતાઓની, કેટલાય પાણા ઉપર પથ્થર અને એને પૂજવાની મેં માનતાઓ કરી છે, ત્યારે મેં દીકરાનું કે દીકરીનું મોઢું જોયું છે. તમારે જોતો હોય ને તો જીવ મારો લઈ જાઓ, પણ તમે એને મૂકી દો. આ માં છે. અને એક સરસ મજાનું મારે તમને ઉદાહરણ કેવું છે ને, આ ઉદાહરણ મેં મારી પ્રત્યક્ષ આંખે જોયેલું છે. સુરતના પાટીદાર સમાજના દીકરી હતા, અનુબેન કરીને હતા, મુંબઈ સાસરે હતા. સંતાનમાં એક છઠ્ઠું ભણે દીકરો, આઠમું ભણે એક દીકરી અને દસમું ભણે એક બીજી દીકરી. સંતાનની અંદર 3 દીકરા દીકરી. પોતાના પતિને HIV આવ્યો, પોતાના પતિ એક્સપાયર્ડ થયા અને એના 3 મહિનાની અંદર એના પત્ની એટલે અનુબેન હતા એ પણ એક્સપાયર્ડ થયા. બન્યું એવું કે માત્ર 3 દીકરા અને દીકરી વધ્યા. એનું મામાનું ઘર સુરત, સુરતની અંદર આવ્યા, પણ નાના મોટા મુંબઈની અંદર થયા હતા એટલે અહીંયા સેટ ન થયા. એ દીકરી 10મું ભણતી હતી ને એણે કીધું હતું કે હું કંઈ વાંધો નહીં, મારે ઘરનું મકાન છે, હું ત્રણેય, મારો નાનો ભાઈ ને નાનો બેન છે ને, જ્યાં સુધી એ ભગભર ન થાય ને ત્યાં સુધી લગ્ન નહીં કરું, હું એને સાચવીશ. અને આપણા સમાજે પણ એને ખૂબ સારો સપોર્ટ આપ્યો, સહકાર આપ્યો એને સાચવા. શિયાળાનો સમય હતો ને મારી જ જેવડી એના જે દીકરા દીકરીની હતી ને મારી જ જેવડી ઉંમર છે. શિયાળાનો સમય આવે, એ ત્રણેય દીકરા દીકરી સાહેબ માય નહીં ઘરની અંદર ને બાપે નહીં, લાઇટ ચાલુ કરીને સૂવે, ઘરનો દરવાજો બંધ કરીને સૂવે. ક્યારેક એને ઠંડી લાગે ત્યારે મને એમ થાય કે એ વેકેશનમાં મળીએ ને તો હું એને પૂછું કે ભઈલા તને ઠંડી લાગે, તારી મમ્મી ન હોય, તારી દીદી તો વાંચતી વાંચતી સૂઈ ગઈ હોય, તને ઠંડી લાગે તને કોણ ઓઢાડે? એટલે એ એવું કહે કે હું મનોમન એમ કહું કે મમ્મી મને બહુ ઠંડી લાગે છે અને ખરેખર મારી મા મને આજે ઓઢાડવા આવે છે. સાહેબ આ મા છે. એક વખત વહી જાય, એનું શરીર બળી જાય ને તેમ છતાંય તે ભગવાનના ધામને એમ કહે કે તું 5 મિનિટ મારે હાજરી હું પછી પુરાવીશ, મારા સંતાનના ધરતી ઉપર મારી જરૂર છે. આ પાત્ર એટલે માં. અને એના જીવનની અંદર એકે એક ક્ષણ એવી હોય કે ઈચ્છતી હોય કે મારું બાળકનું અભરે ભરાય, મારું બાળક એવું બને કે વિશ્વની અંદર કોઈનું બાળક ન હોય. અને જ્યારે સાહેબ જ્યાં સુધી આ માને ને બાપની હયાતી છે ને ત્યાં સુધી જ મન મૂકીને જીવવાની મોજ છે, ત્યાં સુધી જ તે દુનિયાના દરેક ટેન્શન છે ને એ હળવા લાગે છે, કારણ કે એનો માથા ઉપર મમતાવાળો હાથ ફરે છે. જ્યારે માનો ને બાપનો દિવાલી ઉપર ખીલીએ એક વખત ફોટો ટાંગી જાય અને સુખડનો હાર લાગી જાય ને પછી સાહેબ દુનિયાનું ગમે એવું ટેન્શન હોય તમે માથા પછાડો ને તો માનો કે બાપનો માથા ઉપર હાથ ન ફરે. પણ એ પાત્ર એવા છે કે એને હાચવી લેવાના હોય, જેટલા એને કાઢ્યા છે ને એટલા વર્ષ તો એ કાઢવાનાય નથી. અત્યારે સંતાન કદાચ એમ કહેવાતું હશે કે વૃદ્ધાશ્રમ ખુલ્યા છે ને ઓપ્શન દેખાતો હશે, પણ હું એમ કહું છું કે આ હજી મૂર્તિ જે આપણે નીચે પ્રથમ પગે લાગીએ ને એ તો હજી નિર્જીવ છે. એ તમને હોંકારો દે કે નથી ખબર. આપણા જીવનની અંદર સુખ અને દુઃખ એણે બે લખ્યા છે, પણ Maabap એટલે એવા પાત્રો છે કે એને જે માત્ર આપણા જીવનની અંદર સુખ જ લખ્યા છે.
જો આપણા જીવનના લેખ લખવાનો અધિકાર માનો કે બાપનો હોત ને, તો આપણા જીવનની અંદર એક ક્ષણ માટેનું પણ લાલ કીડી ચટકો ભરે ને એટલું પણ દુઃખ એણે ન લખ્યું હોત. અને એટલા માટે જ તે કવિ બોટાદકર એવું કે ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કવિ કાગબાપુ એવું કે મુખેથી બોલું માં અને મને હાચે જ નાનપણ સાંભળે અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. આ માને આપણે ભેટવાનું ભૂલી ગયા છીએ. એણે આપણા જીવનની અંદર કરેલા ઉપકાર બદલ એને thank you કહેતા ભૂલી ગયા છીએ. મારી આપ સૌને વિનંતી છે, કયા કોણ એવો બેઠો છે દીકરો? બેટા કેટલામું ભણો છો? નવમું. પપ્પા અને મમ્મી બે હાજર છે? આવો ઉપર આવો, મંચ ઉપર આવો. દીકરી ક્યાં બેઠી છે? કોઈ એવી કોલેજ કરતી? બેટા કેટલામું ભણો છો? કોલેજ કરો છો? આવો, પપ્પાને બોલાવો. આજનો Snehmilan માત્ર તમે હું જમીન છૂટા પડી જાય એટલા માટેનો નથી. આજનો સ્નેહ મિલનનો સમારોહ એટલા માટે છે કે વર્ષોથી આપણે Maabap ને ભેટતા ભૂલી ગયા છીએ. એ ભેટવાનો અવસર એટલે આજનો ચોથો gigasan પરિવારનો Snehmilan. આના પછી કોઈ બીજી એવી કોલેજની દીકરી બેઠી છે? એમના પપ્પા ક્યાં છે? આવો ઉપર, મંચ ઉપર આવો. એમના મમ્મી પણ આવો. બેટા ક્યાં છે તમારા મમ્મી પપ્પા? આવો આવો ભાઈ. મમ્મી ક્યાં છે? આવો બેટા. દાદા આવ્યા છે સાથે? હલો, દાદા આવ્યા છે? નહીં? તમારા દાદા આવ્યા છે? તારા દાદા આવ્યા? આવો આવો, ઉપર આવો, ઉપર આવો. દાદા ને બા ક્યાં છે આમના? આમના દાદા ને બા આવો મંચ ઉપર. કોઈ સાસુ વહુ છે અહીંયા બેઠા છે? બેઠા જ હોય ને, સાસુ વહુ તો બેઠા જ હોય ને. આવો એક જોડી આવો ઉપર, સાસુ ને વહુની ઉપર આવો. એક દેરાણી જેઠાણી ઉપર આવો ફટાફટ. હા, પ્રમુખના, હા પ્રમુખના પત્ની હમણાં પહેલી વખત એને જાહેરમાં કીધું ને ઊભા થાવ તોય નથી. આવો આવો બેન, ઉપર આવો આવો. તમારું જે પાત્ર છે ને એને પકડીને ઊભા રહી જાઓ. એક સાસુને વહુ ઉપર આવો, પ્રમુખ સાહેબના ઘરના ને દીકરાને વહુ આવો. એક દેરાણી જેઠાણી આવો. દેરાણી જેઠાણી આવ્યા છો? ઉપર નીચે રહેતા હોય તો આપણે હાલે હો, જરૂર નથી કે એક જ હારે રહેતા હોવો જોઈએ. ઘણા ઘણા પાછા એમ કે ત્યાં જઈને પૂછશે બેન કે તમે હારે રહ્યો છો? હું તો રહું છું 10 વ્યક્તિના પરિવારની અંદર. મારા પરિવારની અંદર એક વ્યક્તિ એવા પણ છે કે જેને ભગવાને અડધું જ આપ્યું છે, અડધું નથી આપ્યું. એવા વ્યક્તિને પણ 10 વર્ષથી સાચવું છું, એટલે કહી શકાય આ મંચ ઉપરથી. બાકી સંયુક્ત પરિવારની વાત થાય જ નહીં. એક દેરાણી જેઠાણી આવો. મારે તમને કાંઈ પૂછવાનું નથી હો.
હા.
દાદાને દાદાને હક ક્યારે કર્યું?
રોજ.
રોજે? વાહ. દેરાણી જેઠાણી છેલ્લે ક્યારે એકબીજાને ભેટા છો?
ભેગા જ છે.
ભેટા ભેટા
ભેટવાનું જ છે જો હારે હારે.
વાહ. સાસુ વહુ ક્યારે ભેટા છો એકબીજાને?
સાસુ ભેગા છે.
ભેગું રહેવું ને ભેટવું, હગ કરવું, વહાલ કરવું ક્યારે છેલ્લી વખત? ક્યારે છેલ્લી વખત ક્યારે? વાહ. છેલ્લી વખત પપ્પા મમ્મીને ક્યારે ભેટા છો બેટા? મમ્મીને ક્યારે હગ કર્યું છે છેલ્લે?
રોજ.
રોજે હગ કરો છો? અરે વાહ, અરે વાહ. દેરાણી જેઠાણી તમે બહુ વાલ દેખાય તો છે જ.
15 વર્ષ થા.
વાહ વાહ. તમે બે ભાઈઓ ઊભા રહ્યો અહીંયા. હવે આપણી મા વિશેની વાત ચાલતી હતી. આપ સૌને વિનંતી છે કે આપ આપની જગ્યાએ ઊભા થાઓ. આપ સૌને વિનંતી, આપ આપની જગ્યાએ ઊભા થાઓ. ભાગી નહીં જતા પાછળથી, ખાલી ઊભું જ થવાનું તમારે તમારી જગ્યાએ. હવે દરેક મંચ ઉપર ઊભા છે ને એ તો દરેક એકબીજાનો હાથ પકડીને ઊભા રહેશે, બરોબર? પણ તો તમારી દરેકની આંખો બંધ કરજો અને એક સરસ મજાનું ગીત છે ને એની સાથે આપણી માને આપણે યાદ કરવી છે. અને અહીંયાના પાત્રો એટલે કે મા એટલે પ્રેમનું પ્રતીક ને અહીંયા એટલે જેટલા પણ પાત્રો છે ને એ પણ દરેક એકબીજાની સાથે પ્રેમ રૂપે જોડાયેલા છે. આપ સૌની આંખો બંધ, એક પણ આંખ ખોલીને જોતા નહીં, મજા આવશે. આ 5 મિનિટ છે ને એ દિન બહુ સરસ લાગશે આખા વર્ષની અંદર.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા.
હે ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, અન નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, રામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. હે તારે ખોળને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોળને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું.
સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે બિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
આ મંચ ઉપર જેટલા પણ ઊભા છે ને દરેક વ્યક્તિને વિનંતી છે કે તમારું જે પાત્ર છે ને એને એક વખત ભેટો. આપણે કદાચ ભેટતા હશું ને તો ઘર પરિવારની કે ચાર દિવાલની વચ્ચે ભેટતા હશું, પણ એક વખત સમૂહમાં ભેટો ને એટલે દુનિયાને એમ થાય કે અહીંયા ઢીલું પહોંચું કાંઈ નથી, અહીંયા સંબંધ બગાડ્યા જેવું કાંઈ નથી. આપને પણ વિનંતી કે આપના એક વખત આપણા મમ્મીને ભેટો જ ખરા, દેરાણી જેઠાણી ભેટો, બે ભાઈ ભેટતા હોય, બાપને દીકરી ભેટતા હોય, 5-7 વર્ષની ઢીંગલી આપણને ભેટતી હોય ને ત્યારે બાપને બહુ સારું લાગે. પણ આ 20 વર્ષની દીકરી જ્યારે એક વખત બાપને ભેટતી હોય ને ત્યારે બાપને હૈયે ભરોસો હોય કે મારી દીકરીના એક વખતમાં પાણી હલે એવું નથી, મારી દીકરી મને જેટલા પણ કામ કરે એ બધા પૂછીને કરે. અને જ્યારે દેરાણીને જેઠાણી વચ્ચે આજે સમાજ એમ કહેતો હોય કે ગમે એવા સંબંધ હોય, પણ સૌથી હારામાં હારી બહેનપણીનો કે નાની બહેન કે મોટી બહેનનો સંબંધ હોય ને તો એ દેરાણી જેઠાણીનો સંબંધ હોય. એક સંબંધ છોડીને, માનો સંબંધ છોડીને સાસરે આવ્યા હોય, પણ સાસુને વહુ રોજ ભેટતી હોય અને સાસુના રોજ આશીર્વાદો એની ઉપર ઉછળતા હોય ને એની ઉપર છલકતા હોય ને, ત્યારે આજ સુધીનો ક્યારેય પણ ન બન્યો હોય ને એવો ક્ષણ, એવો સમય છે ને એ ઘરની અંદર બનતો હોય. આ ઘરની અંદર સંપ આ ઘરની અંદર સંપત્તિ, આ ઘરની પ્રતિષ્ઠા, ઘરની અખંડિતતા ત્યારે આવે કે ઘરની અંદર દરેક પાત્રો છે એકબીજાને સ્નેહથી, હેતથી અને એકબીજાની ખૂબ રિસ્પેક્ટ આપતા હોય, એને કેર કરતા હોય. પણ સાસુ સાસુની રીતે હોય અને વહુ વહુની રીતે હોય ત્યારે ઘર છે એ ક્યારેય પણ એ પારિવારિક પ્રેમની ભાવના છે એ અંદર ક્યારે પણ પ્રગટ ન કરી શકાય. મારી સાથે મોટેથી બોલજો, Maabap તમે ખૂબ જીવો, Maabap તમે ખૂબ જીવો, Maabap તમે ખૂબ જીવો. અને આજનું યુવાધન કે જેના Maabap અહીંયા હાજર નથી અથવા તો હયાત નથી, પણ મા બાપને એટલો ભરોસો આપજો કે જ્યાં સુધીમાં આ ખોળિયામાં જીવ છે ને ત્યાં સુધી Maabap તમારા જીવનની અંદર એક પણ ક્ષણ એવી નહીં આવે કે તમને તકલીફ થાય. આ દુનિયા માટે કદાચ વૃદ્ધાશ્રમો ખુલ્યા હશે, પણ Maabap મારા જીવનની અંદર જેટલી પણ શ્વાસ મારા જીવનની અંદર લખ્યા હશે દરેક તમને સમર્પિત. હું એક પથ્થરની પૂજા પછી કરીશ, પણ મારા માટે જીવતા ને જાગતા જો કોઈ બે ભગવાન હોય તો એ મારા મા અને મારા બાપ છે. આ હૈયે, આ મા બાપને હૈયે ભરોસો આપજો. આ ગામ છે એ ખરેખર સંસ્કારી, સુઘડ અને સંપથી અને સંગઠનથી છલોછલ ગામ છે. જો એક ખૂટતું તત્વ હોય તો એ પ્રેમ છે, અને પ્રેમનો પાયો બંધાય ને એટલે ઉપર હજારો માળ ખડકવા હોય ને તો એ ખડકી શકાય. મારી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે ત્રણ વખત મોટેથી બોલજો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. મંચસ્થ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. મંચસ્થ જે પણ વ્યક્તિઓ આવ્યા છે એમનો પણ આભાર. નિલેશભાઈ કોટડિયા કે જેમના થકી મારે અહીંયા આવવાનું થયું એનો પણ આભાર. આપ સૌ વડીલોનો પણ આભાર અને સૌ ગામજનોના ફરીથી એક નવો દિશાની અંદર તમે કામ કરી શકો અને આ ચોથું Snehmilan હજારો વર્ષ સુધી તમારી આવનારી જે પેઢી છે એ તમારા દિવસોને, તમારા કર્મોને યાદ રાખે એવા શુભ ભાવની સાથે જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે ડૉક્ટર અંકિતાબેન મુલાણીને વધાવીએ.